નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. મુંબઈના વિલે પાર્લામાં પાર્શ્વનાથ દિગંબર દેરાસરને અનઅધિકૃત રીતે તોડવામાં આવ્યું. વર્ષો જૂના દેરાસરને તોડવામાં આવતા જૈન સમાજમાં રોષ, વિરોધ પ્રદર્શિત કરતી અહિંસક રેલીનું આયોજન કરાયું. દિલ્હીના મુસ્તફાબાદમાં ઇમારત ધરાશાયી થતાં આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. એનડીઆરએફ, ફાયર વિભાગ અને પોલીસની ટીમ બચાવ કામગીરી માટે પહોંચી. રેસ્ક્યુ ઓપરેશન કરીને અઢાર લોકોને બહાર કાઢવામાં આવ્યા, જેમાં ચાર લોકોના મૃતદેહ મળી આવ્યા, જ્યારે ચૌદ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. ઉત્તરાખંડના ચમોલીમાં કાર ખાડીમાં પડી, આ દુર્ઘટનામાં પાંચ લોકોના મોત થયા. આફ્રિકાના દેશ કોંગો ખાતે બોટમાં આગ લાગતા એકસો તેતાલીસ લોકોના મોત, હજી મોટી સંખ્યામાં લોકો ગુમ. ડોનાલ્ડ ટ્રમ્પની ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોની સાથે મુલાકાત. અમેરિકા અને ઇટાલીએ ભારત મધ્ય પૂર્વ યુરોપ આર્થિક કોરિડોરને સદીનું સૌથી મહાન એકીકરણ અને જોડાણ પ્રોજેક્ટ ગણાવ્યું. બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી સાથે rajkot રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું. રાજ્યના છ શહેરોનું તાપમાન ચાલીસ ડિગ્રીને પાર પહોંચ્યું. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી, આગામી બે દિવસ તાપમાનમાં કોઈ ઘટાડો નહીં. અમરેલીમાં ધારીના આંબરડી નજીક આગ લાગવાની ઘટના બની. આંબરડી સફારી પાર્ક અને આંબરડી ગામ વચ્ચે આવેલા રેવન્યુ વિસ્તારમાં આગ લાગતા તંત્ર દોડતું થયું. દાહોદમાં પ્રથમવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. હોલી જોલી તથા નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધા ભંડંગ દ્વારા શહેરના સિટી ગ્રાઉન્ડ ખાતે આ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. નવસારીના ચપાલધરાથી હાઇબ્રિડ ગાંજા સાથે ઝોમ્બી ઈ સિગારેટ પકડાઈ. એસએમસીની ટીમે આઠ લાખનો એંસી ગ્રામ હાઇબ્રિડ ગાંજો અને વીસ લાખની ઝોમ્બી ઈ સિગારેટ ઝડપી. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.